વંદે ગૌ માતરમ. મારું નામ રમેશભાઈ રૂડાણી છે અને આ મારી શોપ આવેલી છે. આપ જોઈ રહ્યા છો, આ વલોણા છે. આજે આપણે આધુનિક પદ્ધતિથી આ વલોણાની ઘણા સમયથી અમે મહેનત કરતા હતા કે ભાઈ, આપણે કોઈ જો ઇલેક્ટ્રિકથી ફરતું બંને બાજુ વલોણું થાય તો આપણા આરોગ્ય માટે, અને જે બ્લેન્ડરથી થતી, આપણે બટર ઓઇલ કહેતા એને, કે ભાઈ આપણે જે બ્લેન્ડર કે મોટરથી એક બાજુ ફરતું હોય ને એનું માખણ ઉતારી અને એ ઘી બને તો બટર ઓઇલ થઈ જતું. તો હવે આપણે જૂનવાણી પદ્ધતિ, આપણે વૈદિક રીતે જે કરતા, આપણા ગામડાની અંદર માતાઓ રવાઈથી ફેરવતા અને એમાંથી માખણ ઉતરતા, તો એની આપણે અદ્ભુત તાકાત અને એના કન્ટેન્ટ જળવાઈ રહેતા. તો હવે આપણે આ શહેરની અંદર આવ્યા છીએ તો આપણે આ તમે જોઈ રહ્યા છો, આ આધુનિક જમાનાની અંદર આ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ રીતે અમે વલોણું બનાવડાવ્યું છે અને આ બંને બાજુ ફરે છે. તમે જોઈ રહ્યા છો, આ બંને બાજુ ફરે છે. તો આની અંદર આ તપેલી છે અને આ લાકડાની જૈણી આવે અને આને આવી રીતે એક સર્કિટના રૂપથી બનાવી અને આવી રીતે આ એક પોઈન્ટ આપી દઈ અને આ રીતે ચાલુ થાય એટલે બંને બાજુ ફરે. માત્ર દસ મિનિટમાં તમારી છાશમાંથી માખણ તૈયાર થઈ જાય. અને આ માખણના અદ્ભુત ફાયદાઓ છે આપણા શરીરમાં અનેક પ્રકારના, જે આપણને માખણમાંથી મળતા એ વલોણા આપણે બ્લેન્ડર કે મોટરથી ન મળે એટલું આ વલોણાના ફાયદા છે. તો આપ સૌને મારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે આ વલોણાનો ઉપયોગ ઘરે ઘરે થાય એવો અમારો પ્રયાસ છે. આ મા આ મોટા વરાછા, A B C circle, A B C two, G બાવન નંબર, કામધેનુ આયુર્વેદિક. અને મારો મોબાઈલ નંબર નોંધી લેશો, નવાણું બે પિસ્તાલીસ ત્રેસઠ ત્રણ ચોપન. આ મારા મોબાઈલ નંબર છે. આપ મગાવી શકશો કુરિયરના મારફતથી અને આપને એડ્રેસ અને મોબાઈલ નંબર આપવો એવી નમ્ર વિનંતી. વંદે માતરમ.